કરે વિરાજત કમનીય પુસ્તકા વિધેશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. વસુદેવ સુતં દેવમ કંસચાણુર્મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. મૂકં કરોતિ વાચાલમ પંગુલ્લંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદમ. હું ઘણીવાર એક દ્રષ્ટાંત આપું છું. એક ચિત્રકારને બહુ સારું ચિત્ર બનાવવું હતું, એટલે વિષય શોધવા નીકળ્યો કે કોઈ સરસ વિષય મળે તો એવું ચિત્ર બનાવવું કે દુનિયામાં કોઈ બનાવ્યું જ ના હોય. મંદિર પાસેથી પસાર થયો, એક પૂજારી ત્યાં મંદિર પાસે ઉભેલા કે તું આખો દિવસ ભગવાન પાસે બેસે છે, તને ઘણું બધું સૂઝતું હશે, મને એક સારો વિષય આપ, તેના ઉપર ચિત્ર બનાવું. તો પૂજારી કહે છે, શ્રદ્ધાથી મોટો કોઈ વિષય નથી. ગીતા પણ કહે છે, શ્રદ્ધામયો યમ પુરુષ, માણસ શ્રદ્ધાવાન છે એને જ માણસ કહેવાય. લખી લીધું એને શ્રદ્ધા. પછી આગળ ગયો તો એક બગીચામાં એક પ્રેમી યુગલ પ્રેમાલાપમાં મસ્ત હતું. એને થયું આમના ચહેરા ઉપર પણ આનંદ દેખાય છે એટલે કશુંક પામ્યા છે આ લોકો, એને પણ પૂછી જવું. તો કે તમને કયો વિષય શ્રેષ્ઠ લાગે છે? તો કે પ્રેમથી મહાન કોઈ તત્વ જગતમાં છે જ નહીં. Love is God and God is love. પ્રેમ એટલે જ પરમાત્મા. પ્રેમમાં સાર સર્વસ્વ બધું આવી ગયું. લખી લીધું એને પ્રેમ. થોડો આગળ ગયો તો ગામને પાદરે ઝાડ નીચે ખાટલામાં એક સૈનિક બેઠેલો. લડાઈમાં એનો એક પગ કપાઈ ગયો હતો. આ ચિત્રકાર પૂછે છે એને કે તું પણ મને એક વિષય આપ, તું પણ દુનિયા ફર્યો છે, કેટલા સંઘર્ષો, કેટલા યુદ્ધો જોયા છે. કે સાચી વાત કહું, શાંતિથી શ્રેષ્ઠ કોઈ વાત નથી. યુદ્ધમાં કાંઈ રાખ્યું નથી. યુદ્ધમાં બંને પાર્ટીઓને નુકસાન છે, હજારો માણસો બે પક્ષે મરી જાય છે અને હું પોતે પગ ગુમાવીને બેઠો છું. અને શાંતિનો એટલો બધો મહિમા છે કે બધા જ વૈદિક મંત્રોની પછવાડે 3 વાર શાંતિ બોલાય. ઓમ શાંતિ શાંતિ શાંતિ, 1 2 3 કહો એટલે વજન આવી જાય ને. તેથી આધિભૌતિક શાંતિ, આધિદૈવિક શાંતિ, આધ્યાત્મિક શાંતિ, શાંતિથી મોટો વિષય જ નહીં. એને લખી લીધું. પૂજારીએ શ્રદ્ધાની વાત કરી, પ્રેમીએ પ્રેમની વાત કરી, સૈનિકે શાંતિની વાત કરી અને એ ઘરે આવ્યો. ઘંટડી વગાડતા જ એની પત્નીએ બારણું ખોલ્યું અને હસતા મુખે પતિનું સ્વાગત કર્યું. આવી ભાગ્યશાળી પત્નીઓ બહુ ઓછા લોકોને મળતી હોય છે જે હસતા મુખે સ્વાગત કરે.
ત્યારે બહુ પ્રસન્ન થયો. ઘરમાં આવ્યો એટલે નાના નાના બાળકો બધા એને વીંટળાઈ વળ્યા, એમાંય આનંદ થયો. અને પછી પોતાના પલંગમાં લાંબો થઈને સૂઈ ગયો. બીજે દિવસે એણે એક ચિત્ર બનાવ્યું, તેને જે લખી નાખ્યું ઘર. એનું કારણ ઘરથી શ્રેષ્ઠ કોઈ ચિત્ર નથી. ઘરે આવતા જ પત્નીએ જે બારણું ખોલ્યું અને પ્રેમથી એનું સ્વાગત કર્યું, ત્યાં એને પ્રેમ દેખાયો. બાળકો એમને વીંટળાઈ વળ્યા, એની આંખમાં એને શ્રદ્ધા દેખાઈ કે આ બાળકો કેટલા વિશ્વાસથી મને માને છે કે અમારા મા બાપ અમારું કલ્યાણ જ કરશે. ત્યાં શ્રદ્ધા જોવા મળી. અને ઘરના પલંગમાં લાંબા થયા પછી જે શાંતિ મળે છે દુનિયામાં ક્યાંય મળતી નથી. ગમે એટલી 5 સ્ટાર 7 સ્ટાર હોટલમાં લઈ આવો, પણ જે ઘરના પલંગમાં મજા છે તે ક્યાંય નથી. એનું કારણ દુનિયામાં બધે જ વ્યવસ્થિત રહેવું પડે છે. લોકોને જરાક વધારે પડતું લાગે, પણ હું તો કહું છું અવ્યવસ્થિત રહેવાને માટે આપણે ઘર બનાવ્યું છે. બધી જ વ્યવસ્થા છે અને વ્યવસ્થામાં ટેન્શન છે. વ્યવસ્થા થોડીક આગી પાછી કરો તો રિલેક્સ રહેવાય, અને ઘરમાં માણસ રિલેક્સ હોવો જ જોઈએ. જે ઘરમાં રિલેક્સ નથી તેને ક્યાંય રિલેક્સેશન મળશે નહીં. તેથી home sweet home, however humble it may be, there is no place like home. હું ઘણી વાર કહું છું, અહીંયા બધા આપણે વ્યવસ્થિત બેઠા છીએ, પણ ઘરે ગયા પછી જબ્બો કાઢી નાખીએ, પલંગમાં લાંબા થઈ જઈએ, છાપું હાથમાં લઈએ અને લહેર લાગે તો બે પગ દિવાલ ઉપર ઊંચા પણ કરીએ. અહીંયા ના કરાય, નહીં તો પૂના મોકલી આપે. તેથી અવ્યવસ્થિત રહેવાને માટે ઘર છે. ગૃહસ્થાશ્રમ એટલા માટે કે ત્યાં માણસ રિલેક્સ થાય અને રિલેક્સ રહી શકે, એની હેલ્થ સારી. જે માણસો રિલેક્સ રહેતા હશે ને તે જો મસ્ત હોય. જરા હસતા રમતા જીવો, જગત બદલાઈ જશે. શિરે ભાર લઈ ફરશો તો જીવન કરમાઈ જશે. કેટલાક માણસો એટલો બધો બોજો લઈને ફરતા હોય છે, આમ ગંભીર બેઠા હોય એકદમ, અને એમાંય જો વેદાંતના બે ચાર પ્રવચનો સાંભળ્યા તો ભોગ લાગ્યા, હસાય જ નહીં. અમે તો વેદાંતિ. અરે પણ શું વેદાંતમાં ક્યાં ના પાડી છે હસવાની? પાછું માથું આમ સ્થિર રાખે, આપણને એમ થાય શેષ નાગે પોતાનો ચાર્જ એને સોંપ્યો છે, આ માથું આમ કરીને પૃથ્વી પડી જાય તો. તેથી આપણને રિલેક્સ રહેતા આવડતું નથી. ગૃહસ્થાશ્રમ એટલા માટે શ્રેષ્ઠ છે, ત્યાં એક એક માણસ રિલેક્સ હોવો જોઈએ. ઘરમાં કોઈની પણ દાદાગીરી ચાલે નહીં, ગમે તે હશે. હેડ ઓફ the family તો એટલો બધો પ્રબળ હોવો જોઈએ અને એની પાસે સેન્સ ઓફ હ્યુમર તો હોવું જ જોઈએ. હા, સેન્સ ઓફ હ્યુમર જો ન હોય તો બધા જ પ્રશ્નો અતિશય ગંભીર થઈ જાય. કેટલી બધી વાતોને હળવાશથી ઉકેલી નાખવાની હોય, હસતા રમતા વાત વાતમાં આપણે ગાંઠ મારીને ઊભા રહીએ, ચાલતું હશે.
અને કદાચ ગાંઠ મારવાનું મન થાય ને તો પણ અડધી મારો ને, કે દોઢ ગાંઠ મારો, પાછી છૂટે. આ તો 5-7 ઠોકી મારે કે કાપ્યા સિવાય છૂટકો જ નહીં. We don't know how to live. Relax થવાને માટે ઘર છે આ ભૂલી જવાય છે. મને એક ભાઈ કીધેલું, મારા ઘરમાં તો બહુ સ્ટ્રિક્ટ ડિસિપ્લિન, એક વસ્તુ મેં અહીંયા રાખી હોય ને જો આડી અવડી થાય એકાદ 2 ફૂટ આગી પાછી તો ઘરના બધા માણસો લેફ્ટ રાઈટ લઈ નાખું. બધું ભયંકર માણસ યાર. ઘરમાં શાંતિથી જીવવા નહીં આપે, બહાર તો અશાંતિ છે, ઘરમાં શાંતિ માટે આવે છે, ત્યાં પાછી લોહી પીડા. દુકાનમાં બધી વસ્તુ વ્યવસ્થિત જોઈએ, એનું કારણ ગોતવા જાવ તો ગ્રાહક ભાગી જાય. ઘરમાં કોણ ભાગવાનું છે? તેથી હું બહેનોને કહું કે તમારા પિતા હોય કે ભાઈ હોય કે પતિ હોય કે દીકરો હોય, બહુ ધમાલ કરે, કેમ મળતી નથી તો કહેવાનું વાર લાગશે, આ દુકાન નથી ઘર છે. માણસો ઉષ્મા પર જીવે છે, પ્રેમ પર જીવે છે, હૂંફ પર જીવે છે, નહીં તો એકલો એકલો માણસ ગાંડો થઈ જાય. તેથી પરિવારમાં જ માણસ વિકસે છે. અને હું તો ઘણા બધા કુટુંબોનો અભ્યાસ કર્યા પછી કહું છું કે જે બાળકોને બચપણમાં હૂંફ નથી મળતી તે આગળ જઈને હિંસક થાય છે, ઉષ્મા નથી મળતી તે ઉગ્ર બને છે અને આત્મીયતાનો અભાવ જ માણસને આતંકવાદી બનાવે છે. તેથી ગૃહસ્થાશ્રમમાં જેને પ્રેમ મળે, હૂંફ મળે, એવો સાચો માણસ થઈને ઊભો રહે. તેથી આ ઘડતરની પાઠશાળા છે, આશ્રમ છે. આશ્રમ હળવાશથી બધા કામો થતા હોય, કોઈના ઉપર બોજો જ નહીં. ઘરના માણસો કામને એવી રીતનું વહેંચી લે ને ખબર નહીં પડે કામ ક્યારે થઈ ગયું. અને બધા જ આટલા એક્ટિવ હોવા જોઈએ નહીં કોઈ એકાદ માણસ ધસરડો કરતો હોય અને એની મહેનત પર બાકીના તાગડધી ના કરતા હોય, આ સારું નથી. આદર્શોના નામે, પારિવારિક પ્રેમના નામે કેટલાક લોકોનું કુટુંબમાં શોષણ પણ થતું હોય. સંયુક્ત કુટુંબમાં બહુ થાય આવું. સંયુક્ત કુટુંબ વ્યવસ્થા બહુ સારી, પણ જો બધા સમજવું હોય તો, નહીં તો એના જેવી ખરાબ વ્યવસ્થા નથી. એકાદ માણસ પીડાઈ પીડાઈને મરી જાય અને કોઈને એની પડી પણ ન હોય. એક પતિને એની પત્ની મરી ગયા પછી રડતી વખતે મેં બોલતા સાંભળ્યા કે હું એના માટે કશું જ કરી શક્યો નહીં. બિચારી ગધા વેતરું કરતી હતી, બધાનું જ કામ કરે ને બધા એના વખાણ કરે, બહુ સારા બહુ સારા, કેવું બધાને સાચવે છે, કેવું બધાને સાચવે છે, પણ કોઈ પોતાની જવાબદારી સમજે નહીં. હું પણ નિષ્ફળ ગયો, પત્ની તરીકે મારે એને જે કંઈ આપવું જોઈએ કંઈ આપી શક્યો નહીં. હવે મને અફસોસ થાય છે એના ગયા પછી. તેથી ઝાઝા હાથ રડિયામણા, કામ ક્યારે નીકળી જાય ખબર પણ ના પડે. તેથી બધા જ માણસો હળવા રહી શકે, બધા જ માણસો રિલેક્સ રહી શકે. તેથી ગૃહસ્થાશ્રમ એ રિલેક્સ થવા માટેનો આશ્રમ છે, બોજો વધારવા માટેનો આશ્રમ નથી. ગાડાનો બેલ વચ્ચે એક નાટક આવ્યું હતું, તણાઈ જાય માણસ, ખેંચાઈ જાય, પછી એ પુરુષ હોય કે સ્ત્રી હોય. તેથી બધા જ માણસો સાથે મળીને, જેમ આશ્રમમાં બધા વિદ્યાર્થીઓ કામ કરતા હોય, કણ્વ બાપાની લાડકી દીકરી હોય તો પણ શકુંતલાએ છોડને પાણી પાવું જ પડે અને પાછો પ્રેમથી પાય. ન કેવલ તાત નિયોગ એવ અસ્તિ મેં સોદર સ્નેહ એતેષુ. પિતાની આજ્ઞા છે એટલે નહીં, આ છોડ પ્રત્યે મને સગા ભાઈ જેવો પ્રેમ છે અને પાણી પાયા સિવાય મારાથી પાણી પીવાતું નથી. અને આ શકુંતલા કેવી હસતી રમતી હતી. કામ કરવાથી કોઈ માણસ ઘસાતું નથી, ઉલટી સ્ફૂર્તિ રહે. કામ કરે એ જ માણસ જીવતો છે. આળસુ માણસો જીવતા જ મરેલા છે. કેટલાક માણસો 18 વર્ષે મરી જાય, એની અંત્યેષ્ટિ ક્રિયા ભલે 80 વર્ષે થાય, પણ 62 વર્ષ આ મરદું ફરતું હોય. This is not life. આશ્રમ છે, અહીંયા પાવિત્ર્ય છે, અહીંયા સ્થિરતા છે, અહીંયા જીવન છે. તેથી ગૃહસ્થાશ્રમ એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આશ્રમ છે. આપણા ઘરની અંદરથી આનંદ કોઈ પણ દિવસ જવો નહીં જોઈએ. બધાએ ભેગા મળીને આ પ્રયત્ન કરવાનો. અને મેં તો મારા ગીતમાં લખ્યું છે, ભગવાનને આ પ્રાર્થના જ કરો કે પ્રભુ આનંદ રૂપે આપ મારા ઘર વિશે વસજો. કંઈ પણ વરદાન આપવું હોય ને તો મારા ઘરને આનંદનું વરદાન આપો. પછી અમે સુખને પણ જીરવી લેશું અને દુઃખને પણ પહોંચી વળશું, પણ અમારો આનંદ નહીં જવો જોઈએ. દુઃખમાં પણ એક આનંદ હોય છે. આનંદ સુખમાં પણ હોઈ શકે અને દુઃખમાં પણ હોઈ શકે. સુખમાં દુઃખ હોતું નથી, દુઃખમાં સુખ હોતું નથી, પણ આનંદ બેયમાં હોય છે. એક સામાન્ય મધ્યમ વર્ગનું કુટુંબ, એક માણસ કમાય ને 5-6 જણા ઘરમાં ખાવાવાળા. નોકરીમાં ટૂંકો પગાર મળે, બિચારા માંડ માંડ પૂરું કરે, જેમ તેમ જીવે, હેન્ડ ટુ માઉથ. એમાં એક કામ કરનાર જે ઘરનો માણસ, તેને દિવાળીમાં એક બોનસ મળ્યું. જે એને 1200-1500 પગાર હશે તેટલું બોનસ મળ્યું એને. એને ઘરે આવીને પોતાની બાને આપ્યું કે બા, મારો નાનો ભાઈ કોલેજમાં ભણે છે, બહુ સગવડ તો છે નહીં આપણી પાસે, કોલેજમાં છોકરાઓ સારા સારા કપડાં પહેરીને આવતા હોય અને મારો ભાઈ આવું જાય મને ગમતો નથી, આ બોનસ મળ્યો છે, એકાદ બે પેન્ટ એકાદ બે શર્ટ આપણે એના માટે કરાવશું. તો કે ઠીક છે, ભગવાનના મંદિરમાં રાખી દે. પણ પદ્ધતિ આવી, ભગવાન પાસે મૂકવાનો, પ્રસાદ થઈ જાય, ભગવાન પાસે મૂક્યું. નાનો ભાઈ આવ્યો ત્યારે બાએ કીધું કે મોટા ભાઈને બોનસ મળ્યું છે, તારા માટે એક બે જોડી કપડાં કરાવવાની એની ઈચ્છા છે, ભગવાન પાસે પૈસા મૂક્યા છે. તો નાનો ભાઈ કહે છે કે મને શું જરૂર છે, હું તો છોકરો છું, ગમે તેમ ફર્યા કરું. મોટા ભાઈએ પોતાના માટે સરસ કોટ કરાવવો જોઈએ, બધી બેંકોમાં જાય, ઓફિસોમાં જાય, એણે પહેરવું જોઈએ. આ કહે છે આના માટે કરાવો, આ કહે છે આના માટે કરાવો. બંનેના આંખમાં આંસુ છે. મહેલોના ખ્વાબ ઘણા ભડકે બળે છે જગે, અને કુટિયા કો ઘાસ તણી હસ્તી મેં જોઈ છે, એક રંગ કંકુને એક રંગ લોહી છે, ભૂલ કેમ ખાઉં કહું દુનિયા મેં જોઈ છે. તેથી ભગવાનને પ્રાર્થના કરો, મારા ઘરમાં આવવું હોય તો આનંદ થઈને આવો. પ્રભુ આનંદ રૂપે આપ મારા ઘર વિશે વસજો, બનો ઉત્સાહનું એ સ્થાન ને સૌનો વિસામો હો, સુખીને સાથ એમાં હો, દુખીને પણ દિલાસો હો, પ્રભુ નાનકડું ઘર મારું સદા તારું જ મંદિર હો. મંદિરમાં એટલા માટે જવાનું કે ધીરે ધીરે મંદિર આપણા ઘરમાં આવી જાય. વેદકાળમાં મંદિરો હતા જ નહીં, એનું કારણ ઘર ઘર મંદિર હતું.
સ્વતંત્ર મંદિર શા માટે જોઈએ? આ મંદિરો બધી બનાવવાની પરંપરા પછીથી શરૂ થયેલી છે. વેદકાળોમાં મંદિરનો ઉલ્લેખ બહુ મળતો નથી. એનું કારણ ઘર ઘર મંદિર હતું, પણ પછી ઘરમાં રાગદ્વેષો આવ્યા, અહંકારો આવ્યા, પૂર્વગ્રહો આવ્યા, ઈર્ષા થવા લાગી, આ બધું થવા લાગ્યું એટલે પછી લોકોને શાંતિ મળે નહીં. તેથી પછી ગામની બહાર નદી કિનારે ડુંગર પાસે એક મંદિર બાંધીને ત્યાં જઈને શાંતિથી બેસે. એનું ઘરમાં શાંતિ છે જ નહીં, ત્યાં જ ભૂલ થઈ ગઈ. શાંતિ માટે મંદિર બનાવ્યા, પણ આપણું કર્તવ્ય બહુ જબરું છે. જેમ ઘરને ઘર રહેવા દીધું નહીં, તેમ મંદિરને મંદિર પણ રહેવા દીધું નહીં. હળવાશ, ઘરમાં કોઈ દિવસ ટેન્શન નહીં આવવું જોઈએ. ઘરનો એક માણસ જરાક અસ્વસ્થ થાય ને તો બાકીના બધા લોકો એની આજુબાજુ ફરી વળવું જોઈએ કે એની અસ્વસ્થતા દૂર કરો. એનું કારણ એનો ઉદાસીન ચહેરો આપણને ઉદાસ બનાવે છે. ઘરમાં એને પ્રવેશ નહીં, ઉદાસીનતાને પ્રવેશ નહીં. આનંદના જે વાઇબ્રેશન્સ છે એ ઘરમાં હોય તો જ સાનંદમ સદનમ કહેવાય.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.